સાઉથ આફ્રિકાના શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી ઉત્સવનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં. સાઉથ આફ્રિકાના લેનિશિયા ટાઉનમાં આવેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, ગાયત્રી આશ્રમ, વિષ્ણુ ટેમ્પલ, બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર, શ્રી નારેશ્વર રંગ અવધૂતના સત્સંગ મંડળ દ્વારા અલગ અલગ સ્થળ પર ભજન કીર્તન કરતા કરતા અને શિવલિંગ ઉપર જળાભિષેક, બિલ્વપત્ર, પુષ્પ અર્પણ કરીને સાઉથ આફ્રિકાના હિન્દુ ઇન્ડિયન કોમ્યુનિટી દ્વારા શિવરાત્રી ઉત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. લેનેશિયા ટાઉનમાં આવેલા શ્રી રામેશ્વર મંદિર ખાતે શુક્રવાર, શનિવાર, રવિવાર સુધી આમ 3 દિવસ સુધી શિવરાત્રી ઉત્સવ ખૂબ જ ભક્તિમય વાતાવરણ વચ્ચે, હજારો શિવભક્તોની હાજરી વચ્ચે ખૂબ જ સુંદર રીતે વિના વિલંબે ભાવભક્તિ સાથે ઉજવવામાં આવ્યો હતો. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના યુવા કાર્યકરો, અન્ય મેમ્બરો તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. રવિવારે 108 વાર શિવ ચાલીસા અલગ અલગ સામાજિક સંસ્થા અને ભજન મંડળ દ્વારા કરવામાં આવી હતી. શિવરાત્રી ઉત્સવનો મહિમા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ગુરુજી શ્રી ગિરીશભાઈએ તેમની આધ્યાત્મિક શૈલીમાં સમજાવ્યો હતો તથા શિવરાત્રી ઉત્સવના કાર્યક્રમની રૂપરેખા આપી હતી. ભગવાન શ્રી રામેશ્વર મહાદેવની આરતી થાળ, જળાભિષેક, પ્રસાદ અને 108 વાર શિવ ચાલીસાનું પારાયણ કરીને તે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉત્સાહપૂર્વક શિવ ભક્તોએ સાથે મળીને મહાપ્રસાદ આરોગ્યો હતો. ભજન મંડળના મહિલા કાર્યકર શ્રીમતી જનેતાબેન તથા તેમના બેન હર્ષાબેન તથા ભગીરથભાઈ, કિશનભાઈ તથા અન્ય સાથી મિત્રોએ શિવરાત્રિના દિવસે ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના મહિલા કાર્યકર અને પાટીદાર હાઈસ્કૂલના મહિલા ટીચર શ્રીમતી ઈલાબેન પ્રકાશભાઈ પટેલ તથા અન્ય મહિલા કાર્યકરો પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક શિવરાત્રિ ઉત્સવમાં આવનાર શિવભક્તોની આગતા સ્વાગતા કરતા જોવા મળ્યા હતા. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ગુરુજી શ્રી ગિરીશભાઈએ શિવરાત્રિ ઉત્સવ નિમિત્તે શિવલિંગની તથા અન્ય દેવી દેવતાઓની શાસ્ત્રોક્ત વૈદિક મંત્રોચ્ચાર સાથે શિવ ભક્તોને પૂજા અર્ચના કરાવી હતી. આમ શિવ ચાલીસાનું 108 વાર પારાયણ કરીને શિવરાત્રિ મહોત્સવ ખૂબ જ રંગેચંગે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે કરવામાં આવ્યો હતો તથા સાઉથ આફ્રિકાના અલગ અલગ સ્ટેટમાં આવેલા હિન્દુ કોમ્યુનિટી દ્વારા Durban, Cape Town, Pretoria, Johannesburg, East London, PV, Limpopo ખાતે શિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સાઉથ આફ્રિકા દેશમાં હાલમાં ઉનાળાની ઋતુ હોવાથી તાપમાન લગભગ 36થી લઈને 38 સેલ્સિયસ તાપમાન હોવા છતાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે 3 દિવસ સુધી ચાલનારા શિવરાત્રિ મહોત્સવ પ્રસંગે સતત 3 દિવસ સુધી સૂર્ય દેવતા પણ મન મૂકીને ગરમી વસાવતા હતા. આવા કાળઝાળ ગરમી વચ્ચે પણ હજારો શ્રદ્ધાળુઓ શિવરાત્રિ મહોત્સવમાં ભાગ લીધો હતો.
આમ ભગવાન શિવ ઉપર વિશ્વાસ રાખી શિવ ભક્તોએ સૂર્ય દેવતાની કસોટીમાં પાર પાડ્યા. અંતે રવિવારે સાંજના સમયે સૂર્ય દેવતાએ વિદાય લેતા વાતાવરણમાં અચાનક બદલાયું અને વીજળીના કડાકા ભડાકા અને બરફના કરા સાથે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. આમ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર જલ દેવતાએ પણ જલાભિષેક કર્યો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Namaste, Om Namah Shivaya. My name is Janita Ben Patel from Lenasia, Johannesburg, South Africa. We're here at Rameshwar Mandir to celebrate the Shiv Chalisa recitals in celebration of Shivratri. Shivratri, a wonderful occasion where we celebrate the majesty of Lord Shiva. We've had a wonderful time here at Rameshwar Mandir and we'd like to wish everyone a blessed Shivratri. Namaste.
ઓમ નમઃ શિવાય. મારું નામ ઈલાબેન પટેલ છે. હું ઘણા વર્ષથી સાઉથ આફ્રિકામાં રહું છું અને સુરત જિલ્લાના કોસમાડી ગામમાં રહું છું, રાઈટ. અને અત્યારે હું ઘણા વર્ષથી સાઉથ આફ્રિકામાં રહું છું. મહાશિવરાત્રિ મહા મહિનામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ભોળાનાથ જીવને શિવ બનવાની પ્રેરણા આપે છે. શિવ એ અજન્મા છે. શિવ એ સ્વયંભૂ દેવ કહેવાય છે. લનેશિયામાં રામેશ્વર મંદિરમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. શિવરાત્રિના દિવસે દર વર્ષે 12 જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે છે અને એમાં ઘણા ભાવિક ભક્તજનો ભાગ લે છે. ભાવિક ભક્તજનો રવિવારના દિવસે પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ તહેવાર, તો તેમાં પણ ભાગ લે છે. અને આજે 108 વખત શિવ ચાલીસાનો પાઠ કરવામાં આવે છે અને તેમાં જુદા જુદા ભજન મંડળો ભાગ લે છે અને સવારથી સાંજ સુધી આ કાર્યક્રમ ચાલે છે. તેમાં ગિરીશભાઈ ગુરુજી અને બીજા આપણા ગુરુજીનો ઘણો ઘણો મહત્ત્વનો ભાગ એ લોકોએ પણ ભજવો છે. તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને લનેસિયાના દરેક ભાવિક ભક્તજનો પણ ખૂબ ખૂબ આભાર. આવી રીતે આપણો ધર્મ સચવાઈ રહે એ જ સર્વને પ્રાર્થના અને સનાતન હિન્દુ ધર્મની જય.